UCC એટલે શું? યુનિફોર્મ સિવિલ કોડ. દેશ અને રાજ્યના તમામ ધર્મ, જ્ઞાતિ અને લિંગના લોકો માટે એક જ કાયદો એટલે સમાન નાગરિક સંહિતા. ભારતના બંધારણના ચોથા ભાગમાં રાજ્યો માટે નીતિ નિર્દેશો કરવામાં આવ્યા છે, જેના અનુચ્છેદ 44માં એમ કહેલ છે કે તમામ નાગરિકો માટે સમાન નાગરિક સંહિતા સુનિશ્ચિત કરવાના પ્રયાસ કરવા તે સરકારની ફરજ છે. જાન્યુઆરી 2025ના ઉત્તરાખંડે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કર્યો છે, જેથી તે સમાન નાગરિક સંહિતા લાગુ કરનાર ભારત દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. ગુજરાતમાં UCC લાગુ કરવા માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ રંજના દેસાઈ સાહેબના વડપણ હેઠળ સમિતિ બનાવી, જેમાં નિવૃત્ત આઈએએસ સીએલ મીણા, સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ અને વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને એડવોકેટ આરસી કોડેકર સાહેબની સમિતિ 45 દિવસમાં એક રિપોર્ટ તૈયાર કરશે, જેની સમીક્ષા કરીને ગુજરાત સરકાર આ કાયદો અમલી કરશે. જય ભારત, જય સંવિધાન.